ધરમપુરમાં ધોરણ બાર બોર્ડની પરીક્ષા આપવા મિત્રો સાથે બાઇક ઉપર જતો વિદ્યાર્થી સાથે શું બન્યું? ધરમપુર તાલુકામાં બોર્ડની પરીક્ષા આપવા જતા વિદ્યાર્થીનું બિલપુડી હનુમાનમાળ રોડ ઉપર બપોરે એક વાગ્યે બે મોટરસાયકલ વચ્ચે અકસ્માત સર્જાયો હતો. આવધા ગામના રીતેશ ઈશ્વરભાઈ દીવા તેના બે મિત્રો સાથે માલનપાડા કેન્દ્ર ઉપર ધોરણ બારની પરીક્ષા આપવા જઈ રહ્યો હતો. હનુમંતમાળ ધરમપુર રોડ પર રોંગ સાઈડથી પૂર ઝડપે આવતી બાઇક સાથે અકસ્માત થયો હતો. રીતેશને માથાના ભાગે ગંભીર ઈજા થતાં ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. અકસ્માતમાં રીતેશના બે મિત્રોને ઈજા થઈ હતી. બાઇક ચાલક શૈલેષ જીવાભાઈ મોકાશ અને તેમની પત્ની સવિતાબેનને પણ ઈજાઓ થઈ હતી. તમામ ઘાયલોને સારવાર માટે ધરમપુર સ્ટેટ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આશાવાદી વિદ્યાર્થીના અકાળે મોતથી સમગ્ર પંથકમાં શોકની લાગણી ફેલાઈ ગઈ હતી. પોલીસે મામલે વધુ તપાસ હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.